ભાઈ, હોભળ માર વાત. હું જાઉં કરશન હવે.
અલે હું જઉં યાર, કોક તો કે.
અલે પણ કેવા જ નહીં દેતો છું, ફોડું કહું.
ઓ કરશન.
ઓહો કાળિયા.
તમારા સભ્યતા જેવું હદ નહીં, નેના મોટાનું મોન જ ન રાખતા તમે.
મોટું તો ખાલી તારું પેટ છે, બાકી તો તારામાં કોઈ લેવાનું નહીં.
એ બધું મેં આ નવું બાઈક લાવ્યો છો.
નવું ચો હા તો?
એટલે સેકન્ડમાં નવું લાવ્યો.
તે કલર એ તારા જેવો જ લાયો?
કલર જોઈએ નહીં, સીબી જેડ છે, સીબી જેડ.
તે
ઓમ હવા મુડે હવામાં.
શું વાત કરે?
તાણ.
લાવજે ઓટો આલજે.
ના ભાઈ, તું હાથે અડારે નહીં આ બાઈક ને.
આવું?
તું મારા બાઈક હોમો જો ને તો બાઈક ને તારી નજર લાગશે અને બાઈક બગડી જશે.
અલ્યા, બાઈક ઉપર તું બેઠો હોય ને તો એને નજર ના લાગે, કાળિયા કલુટા.
તું ઇનડાયરેક્ટલી મારું અપમાન કરવું કરશન.
અલ્યા, ઇનડાયરેક્ટલી નહીં કરતો, સીધે સીધું કરું. ચો બીજો હોમું કરું, તારા હોમું કરું.
હું કાઢ્યો નહીં શો હું લે.
હા હા, શ્યો અમે શ્યો અમને કાળો ને બધું એક ના એક. મને ઓટો હાલ, આમાં હાલ ઓટો મારી નાખતો રહો પાછો.
ના ના, એ તો ઓટો ના હલાય યાર.
અલ્યા કાળિયા, તું ભોળો હું, આ તને કોઈએ છેતરી ના નાખ્યો હોય ને એ ચેક કરવું પડે. બાઈક કેટલાનું લીધું?
20,000માં લીધું.
કહું લે, તને છેતર્યો લાગે. હવે એન્જિન બેન્જિન નો ખર્ચો હશે તો 20,000 હલાય.
વાત તારી સાચી કરશન.
હા, એટલે કહું એક ઓટો હાલ, હું જોઈ લઉં મોય કોઈ ખર્ચો બરચો તો હા નહીં. એટલે આ ગોડા, તને બચાવું.
પણ તે કાલ સુધી કદી સાયકલ નહીં ચલાવી, તને બાઈકમાં ખબર પડે?
એટલે આ ગોડા, ચલાવવામાં તો હેલિકોપ્ટરે ચલાવી નાખું કોક હાલ તો. હો, હાલ ઓટો મારીને આવ્યો, ચેક કરી દઉં, કોઈ ખર્ચો નહીં ને.
હા, તો ચેક કરી લે અને અંદર કોઈ ખોમ્યો તો પાછો કહેજે.
હાલ જ હાલ જ, 2 મિનિટમાં પકડી પાડું.
અને ચોય ઊભો ના રહે તો વેટા કા ફટ લઈને આમ કોમ પટાઈને પાછો આવજે.
અમે આવા નેના નેના વેટા નહીં કરતા 2-5 હજારના.
હા, ફટાફટ ચેક કરીને પાછો આવજે ભાઈ.
છે સ્ટાર્ટ?
હા, મેં કર્યું એટલે થતું તું. હા, થયું ને.
ઓલે. મોય અવાજ તો આવે હો કોઈ.
તો સ્ટેન્ડ નો સ્ટેન્ડ.
હા હા આગળ આવે ને ઘેર.
હા. ઓ, એક આગળ આવશે, બીજા પાછળ આવશે.
આ ખબર હે મને, આ તો પૂછતો તો એમને.
એવું હે? લે, જલ્દી આવજે પાહો.
હા.
એ એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હું સુરભાઈ, બોલો.
હું સુરભાઈ બોલો, ફોન ચમ ના ઉપાડતા અમારા?
એ તો ચાર્જિંગ પતી ગયું તું એટલે.
તો રિંગ ચાઈ દે વાગી છે લ્યા.
રિચાર્જ પતી ગયું.
પેલા પૈસાનું શું કર્યું ભાઈ, કયો હેડો તમે?
પૈસા હાલ દેવાના ને તમારા દૂધે ધોઈને.
પણ કઈ હાલવાના? મહિનો કઈ ગયા તા, 4 મહિના થયા, તમે નહીં ફોન ઉપાડતા, નહીં ભેગા થતા, નહીં દેખાતા. પૈસા લાવો હેડો બોલ્યા વગર.
તો દર 12 મહિનામાં એક મહિનો આવે ના.
હનો મહિનો આવે લે?
હાલ દઈશું યાર, હું મગજમારી કરો હોય યાર.
અલે હાલ દઈશું, વાત સાચી ભાઈ, તું તો નહીં વ્યાજે હાલતો કે નહીં મૂડી હાલતો મને.
નહીં, હમણાં થોડી ખેંચ છે સુરભાઈ.
એટલે ખેંચ જેવી રીતે? હો ટકાટક હીરો જેવા બાઈક ને બાઈક લઈને ફરો હોય ને કેવી રીતે ખેંચ ગણાય?
બાઈક નહીં મારું યાર.
એ તારું બારું કોઈ નહીં, લાય બાઈક લાય અને ઉપર હેઠ.
ચોકાણ.
પૈસા તો હું લઈ લો. આ તો આ બધો એના માટે જ ભેગો કર્યો, નહીં હાલતા એનો જ બધોનો લીધો.
બધો નો.
હા.
આ ફોર વ્હીલ કાની હે?
એ તો મારી હે.
આ ઓટો આલો.
ઓટા વાળી પૈસા લાવવા આપવાનું કર સોની મોની. ઓટા વાળા ના જોયું હોય તો.
આ બાઈક મારું નહીં યાર, બીજાનું હો.
હા,
લાવ, હું તમે પૈસા હાલ દો યાર.
તું ફોન ઉપાડતો નહીં લે, પૈસા તો કેવી રીતે હાલે મને?
ફોન ભારે હે ને એટલે.
અલે હું ફોન ભારે હોય, હાલવા કઈ હાલવાના બોલ, પૈસા કઈ હાલવાના બોલ, તું બોલ કઈ હાલવાના ટાઈમ કે મને.
હાથ કને અડાડ્યો તમે?
અલે તને હાથ અડાડ્યો શું? તું મોટી શું મૂર્તિ છે?
શાંતિ રાખ એક મિનિટ, શાંતિ રાખ તું. હવે જો તું ખાલી મને હાથ અડાડ્યો.
અલે પૈસા હાલવાન કર, હાથ અડાડ્યો નહીં.
શાંતિ રાખ, એક ફોન કરવા દે પછી તારી વાત.
હા કર દે ફોન, કર દે તાને જેને ફોન કરવા એને કર દે.
2 મિનિટ ચૂપ થા. આથી મારી હે ને.
હજી તો બીજી એક હે.
અલ્યા કઈ દઉં, જપી જજે.
બોલાય બોલાય તારા જેને બોલાવ બોલાય.
હલો, મેટર થઈ જાય, આવી જજે. આ ગોટતો નહીં, આવી જજે તું. હા, લોકેશન મોકલું હું તો, ફટાફટ આવી જા. આવા જો તું.
હું જોવું પણ આ જોયા તો ખરા તમને.
મને
4 મહિનોથી લઈ ગયા, હજી હાલવાનું નામ લેતા નહીં.
મને જોયો ને, જે ભાઈ આવે ને એને જોજો.
લેવા આયા તા એટલે તો ભાઈ હાલો કે ભાઈ હાલો કે, અને હવે દાદાગીરી.
હાલવા ના પાડી પણ હવે નહીં મળે.
પણ જો હાલી દીધા
હાથ ચમ અડાડ્યો? હવે નહીં મળે. હવે
હાથ નહીં તો અગાય તોડી નાખો, નહીં હાલું તો.
2 મિનિટ શાંતિ રાખ તું. આવે માર માણસ આવે.
અરે બોલાઈ દે તારે જેને બોલાવો.
હા હા, આવે.
એ કેટલો હો તારો ભાઈ?
બજારમાં આવે, ટોળા વીંજતો આવે, કોઈના બાપનું નામ મને નક્કી મારું વાવાઝોડું આવે.
એ બજારમાં આવે, એ ટોળા ભીંદતો આવે, એ કોઈના બાપનું ન માને, આ નક્કી મારું વાવાઝોડું આવે આવે આવે.
દીપો ડેન્જર આ ગયેલા હે. કિસકો ફોડું બોલ કરશન.
इसको फोड़, इसने मेरे को લાફા મારા.
હું જઉં કરશન.
હું જઉં લે, કોક તો કે.
ભાઈ, હું જઉં કરશન.
અલે બે શબ્દો કેતો ખરો યાર.
કીધા બે શબ્દો, ચોડી દીધી.
તે ચાર કે, પણ કોક તો કર.
ચાર કહું કહું એ ભાઈ, હોફળ માર વાત.
હું જાઉં કરશન હવે.
અલે હું જઉં યાર, કોક તો કે.
અલા પણ કેવા જ નહીં દેતો, શું ફોડું કહું?
તો શું માર ખાઈ લેવાની?
એટલે હું મેટર હું એમ કે.
મેટર પૈસા હાલવાના.
કનો?
એને.
તારા?
ઓવા.
તે આપી દે.
ચોસ તે હાલ.
ઓલે આરી જ મોટી રોમેણ ના.
તાપાય હે.
કોઈ બોડી રોડિંગ કોકી ચેવી.
એ વાત સાચી. હવે
કોઈ ના પટાવટ કરી દે.
નહીં હોભળતો તું બે શબ્દો કોઈ તો કોક હોભળ.
પણ મન તો કહેવા જ નહીં દેતો. ચેવો હટ્ટો ખટ્ટો આ તો ચોડા હસી તો સટાસટ. તું એ હું આવા ઝઘડા હોરે.
તોય હા, સમજાય કે સમજાતો તારા દીતન સમજાવતા હારું આવડે.
પણ બોલવા દે તો કે તું આવા હું નેના નેના ઝઘડા લઈને આવે યાર. મોટો ઝઘડો લાય કાપા કાપી વાળો. આવી નેની નેની મેટરોમાં મને ના ઘસેડ તું યાર.
સમજાય કે યાર આવું કર માર ભાઈ નહીં.
આ લે કહું જો ભાઈ હોપળ કરશન તું કૂટી લેજે, હવે હું જઉં.
અલે એ અલે સાતોલ
એ હવે કોઈને બોલાવાનો હ?
હવે કને બોલાવે? તમે કોઈને બોલવા જ નહીં દેતા ને.
આ તો બાઈક મેલીને ઉપડો હેડો વયથી.
નહીં હાલો.
ના મળે હવે, અને વ્યાજ બાકી રે આપી જજો.
રાખો તન ચો મારા બાપનું હતા. બોલ કાળિયા.
કરશન કેટલા રહ્યો તું?
આ રહ્યો.
ચોકન આ રહ્યો, કઈનો બાઈક લઈ ગયો હું?
હા તેમાં ભાઈ જ છે.
અલે તું થોડું કોમ પટાવા ગયો તો પણ હજુ સુધી આવ્યો નહીં પાછો.
હા તે આવું જ છું.
ચોકન હું માં બાઈક હાલના હાલ લઈ પાછો આય તું.
એટલી ઉતાવળ હોય ને તો આઈને લઈ જા.
ચોકન આવીને લઈ જવું બોલ.
આ હું લોકેશન મોકલું, આવી જા ફટાફટ.
હા મોકલ હેડ. કરશન તું અહીંયા ઉભો, હું બાઈક જો
બાઈક પેલું પડ્યું, જા લઈ લે.
તે ઈ ચમ મૂક્યું હો?
હવા ખાવા મેલ્યો.
કોઈ બગડ્યું અંદર?
ના ના, ટકોરા જેવું હોય, જા લઈ લે.
તો તું અહીંયા ઉભો, હું બાઈક ઈકન હેડ, તું હાથે હેડ.
પણ મારું શું કોમ, આ લઈ લે કે.
ના ના, કોક લોચા લાગુ, તું હેડ હાથે.
અલ્યા કોઈ લોચા નહીં યાર, જા લઈ લે.
ના ના, તું હેડ હાથે, આપણે બે લઈને જઈએ પછી હેડ.
લે આર્યું, જલ્દી કરજે, હેજે લઈ લેજે તાર બાઈક.
કેમ ભાઈ જલ્દી કર, શાંતિ શાંતિ રાખ.
અલે લઈ લે ને એટલે હું છૂટું હોયથી.
અરે શાંતિથી જોવું, શાંતિથી લઈ લઈએ કે આપડે.
એ ભાઈ નેચે ઉતર, બાઈક મારું છે, ચો લઈને હેડ્યો?
બાઈક તારું ચોથી હોય, આ બાઈક નો ધણી હું.
અલે મારા ઓના ભાઈ પૈસા લેવાના હતા ને બાઈક મેં લઈ લીધું છે ભાઈ.
ચોથી પણ બાઈક નો ધણી તો હું.
તે તું ધણી હોય એટલે લઈ લઈને ભાઈ થી, મારે તો પૈસા લેવાના હતા એટલે મેં લઈ લીધું.
કરશન, આ બાઈક મારું હોય ને.
ઓહો ઓહો, લઈ લે તું તાર.
ઓ ભાઈ, તારે આ કોણ વચ્ચે આવે હે?
હું નહીં ઓળખતો.
અલે ભાઈ, મારા એના ભાઈ પૈસા લેવાના હતા ને મેં બાઈક લઈ લીધું. તું નેચે ઉતર, પેલા નેચે ઉતરવાનું કર બોલ્યા વગર.
એટલે ચમ મારે આવું કે કે બાઈક મારું હોય એમ?
તો એને ખબર, મને હું પૂછો?
એટલે આ બાઈક તો મારું જ છે.
આ તે મીચો ના પાડી.
તને આ ચમ કે ભાઈ આ બાઈક મારું હોય, બાઈક નો ધણી હું.
પણ તારું હોય તો તું એના ભાઈ થી લે લે, મારે એના ભાઈ પૈસા લેવાના હતા ને મેં બાઈક લઈ લીધું છે.
તે તારા પૈસા લેવાનો તો પૈસા લે કે બાઈક કોમ લોયું?
તે પૈસા ના હાલતો એટલે તો બાઈક લીધું હો.
પણ બાઈક તો મારું હોય.
પણ તારું હોય તો ભાઈ થી લઈ લે કે હું ચો ના પાડું હું તને?
પણ તારા એમ પૈસા લેવાનો, માર તો બાઈક તો મારું હોય, ઓટો મારવા નીકળ્યો તો.
એક વાર કહું ખબર નહીં પડતી, લે એના ભાઈ થી લઈ લે.
કેમ કરશે ને આવું કે?
તમારે બેવાન ઝઘડામાં મારે શું કરવા કોઈ કેવું પડે? તમે તાર લડી લ્યો, મને શરીફ માણસો ને વચ્ચે હેરાન ના કરવાના મોય.
અરે હું શરીફ માણસ, પણ આ બાઈક તો મારું, અમે તને ઓટો મારવા લે તો ના તા પછી લઈ લીધું એટલે.
તો મૂચો ના પાડું, બાઈક તારું જ છે, તું તાર લઈ લે તારી રીતે, મારે શું કરવા મોય ડંફાસ કરવી પડે?
હા ભાઈ, વાપરી લીધું. કરશાને કીધું આ બાઈક મારું હોય, હું લઈને જાઉં.
બાઈક ના હાથ ના અડાડ, ના ના પાડી, એના ભાઈ લઈ લે.
એટલે બાઈક મારું અને મારે મને પાવ.
તે તારો લક્ષણ એવો હશે, એમાં મને શું કોઈ? આ તારું બાઈક અને આ તું લઈને નીકળ.
હું નેકળ? એ ભાઈ, આ બાઈક આજે સવારે જ મેં પૈસા આપી લીધું હે.
તે મને પૈસા આપી જો ને બાઈક લઈ જો.
એટલે પેલા મેં ચૂકવ્યા આવું બાઈક ના હવારે.
હા, તે મારે તો ઓના ભાઈ લેવાના, બાઈક મી ઓના ભાઈ થી લીધું ભાઈ, તાર ભાઈ થી નહીં લીધું. તું ઉપર.
પણ
તે કને ચૂકવ્યા? જેને ચૂકવવાના એ ચૂકવ નહીં યાર, ખોટા એમને મને મોય વચ્ચે ગાલે.
એટલે પણ મેં તો બાઈક આ પૈસા ચૂકવી લાયો હું બાઈક.
તો અરે આના માગા હતા ને.
એ તને ખબર, તારે પર માંગતો તો.
તમે લઈ ગયા તા ને ચમ ભૂલી ગયા?
તે પણ એના હમું બાઈક આલ્યું કે યાર તને વચ્ચે બોલવા ના ખોટું.
આ તો ઓને લઈને હેડવા મોડ.
કેમ તે એવું કયું બાઈક આલ્યું તે?
હેડ ને ભાઈ યાર, મોડું થાય. શું આલ્યું તું?
આ
આઈ રહ્યું.
બસ તાર લઈ લે તાર હું.
પણ આ બાઈક તો મારું હે.
તે મીચો ના પાડી તારું નહીં.
તો તે કયું બાઈક આલ્યું તને? આ બાઈક તો મારું હે ભાઈ, આ બાઈક મારું હે. કરશનભા, તમે બીજું બાઈક લઈ લ્યો.
મારો ભાઈ, આ ભાઈ પૈસા લેવાના, મેં બાઈક લઈ લીધું, તમે બે તમારી રીતે જોઈ લો.
કરશન, આવું કે ભાઈ?
શું કે?
બાઈક આવું એને લઈ લીધું તો મારું બાઈક.
આજ છે ને, બીજું શું અમાર ભાઈ?
આ રહ્યો જ છે.
હા, તે હું ચો ના પાડું, આજ છે ને.
તો હું લઈ લઉં?
મને હું કોઈ, તારું બાઈક, મારે થોડું કોઈ કહેવાય.
ભાઈ, આ બાઈક લઈ જાઉં, આ બાઈક.
બાઈક ના હાથ ના અડાડ.
આ ચમ મારે જાય પણ વાત કર્યા વગર?
નહીં વાપરતો કોઈનું એ, મારા ભાઈને એ બોલાયો તો એને એ કૂટી નાખ્યો, મને એ કૂટી નાખ્યો. નહીં વાપરતો કોઈનું એ, દે દે રાખા.
તે આવા માણસ ચોથી ભીટકો ને તું તાન.
એ મને ભીટકોણ એવો, હું તો ખાલી ઓટો મારવા નીકળ્યો તો.
તે આવા માણસ ભાઈ હું જીએ જ ના પૈસા ના લઈ એમ ભાઈથી.
તે હું તો ઘેર હાલવા આવ્યો તો, એના ઘરે જ હતી તે લેવા આવ્યો તો.
અને આ બાઈક તો હું લઈ જવું પડશે કે મારું હોય ને?
તે હું શું કરું, નહીં હાલતો તો?
હું કોઈ ના જાણું, બાઈક મારું, હું લઈને જઉં.
આવો લઈ જા.
એક વાર કીધું ને બાઈક ના હાથ નહીં અડાડવાનો, એના ભાઈથી લઈ લે બાઈક.
કરશનમાં બાઈક લઈ.
તને બાઈક આલ દીધું પસાનો હાથ અડાડે.
પૈસા હાલવાના ને મારે ખાવાનું.
તો તાર.
એ હું કોઈ ના જાણું, બાઈક મારું હોય, હું લઈને હેડ્યો ભાઈ.
હા, લઈ જા.
એક વાર કીધું ને બાઈક ના હાથ અડાડે નહીં.
ભાઈ, આ શાની મેટલ, આનો ઝઘડો આ?
આ તો સાહેબ મારે બાઈક લઉં હું.
તારું હે બાઈક એમ?
ઓવે, મારું હે.
ઉભો રે. તારું જ બાઈક એમ ને?
ઓવે, મારું બાઈક હે.
ભાઈ, આ તો ચોરેલું બાઈક હે. એક મહિનાથી ખોલી, એફઆઈઆર ફાટેલી, આ જોઈ લો.
પણ મેં સાહેબ ઓના ભાઈથી લીધું તું, પૈસા મારા લેવાના હતા એટલે.
નહીં સાહેબ, મેં તો આના ભાઈથી ઓટો મારવા લીધું તું.
મારા બાઈકમાં કોઈ લેવા દેવા નહીં સાહેબ, બાઈક મારું નહીં.
તો કનું વધાર?
મેં ઓના ભાઈથી સાહેબ લીધું હે, બાઈક મારું નહીં, ઓમાં મારો કોઈ લેવા દેવા નહીં.
હું તો ઓળખતોય નહીં આ બેઓને બાઈક ની, મારે શું લેવા દેવા?
લેડો, તાણે તાણે પોલીસ સ્ટેશન હેડજો.
મારે શું આવવાનું થાય, મારું બાઈક જ ના, મારે કશું આમાં લેવા દેવા નહીં, હું તો આ હેડ્યો.
હેડો ભાઈ, પોલીસ સ્ટેશન હેડો.
સાહેબ, બાઈક લઈ જાઓ તમે તાર, કનું ખબર નહીં, અમે તો એમ નામ ઉભા હતા.
અલે, બાઈક કને ચોરી કેતા તો જો.
હારા ગેડિયા ચોરીનું બાઈક લાવ્યો તો.